મિત્રો, desert eagle એ ફ્રી ફાયરની એક ખતરનાક ગન છે, કેમ કે એનાથી આપણે એક જ ગોળીમાં એનિમીને ડાઉન કરી શકીએ છીએ અને easily one v four, one v two મારી શકીએ છીએ. પણ આના માટે આપણને desert eagle વનટેપ હેડશોટ મારતા આવડવું જોઈએ. અને જો મિત્રો તમે desert eagle વનટેપ હેડશોટ મારતા શીખી ગયા તો ભાઈ તમે કસ્ટમના તો કિંગ બની જવાના છો. તો મિત્રો, જો તમારે desert eagle વનટેપ હેડશોટ મારતા શીખવું હોય તો આ વિડીયોને પૂરો જરૂરથી જોઈ લેજો, કેમ કે આ વિડીયોમાં હું મિત્રો તમને કેટલાક એવા સેટિંગ અને ટ્રીક આપીશ જેમના વિશે ફક્ત પ્રો પ્લેયરો જ જાણે છે. તો મિત્રો, વિડીયોને પૂરો જરૂરથી જોઈ લેજો અને ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા જેટલા પણ ફ્રેન્ડો ફ્રી ફાયર રમે છે તેમના સાથે શેર કરી દેજો. તો ચાલો ભાઈઓ, હવે આપણે વિડીયો કરીએ સ્ટાર્ટ. આ વિડીયોમાં મિત્રો આપણે desert eagle શોર્ટ રેન્જ, લોંગ રેન્જ અને મિડ રેન્જ ત્રણેય રેન્જમાં આપણે વન ટેપ હેડશોટ કેવી રીતે મારવા એ શીખીશું. કેમ કે મિત્રો ગેમમાં આપણી સામે એનિમી ઘણીવાર આપણાથી નજીક હોય છે અને ઘણીવાર આપણાથી દૂર પણ હોય છે. તો અહીંયા મિત્રો તમારે ખાસ ધ્યાન એ રાખવાનું છે કે જ્યારે પણ તમારે એનિમી નજીક હોય ત્યારે તમારે ડ્રેગ એકદમ ફાસ્ટ કરવાનું છે. જો અહીંયા તમે સ્લો ડ્રેગ કરશો ધીમે ધીમે તો એને હેડશોટ નહીં લાગે. અહીંયા જો મારાથી એનિમી એકદમ નજીકમાં છે, જેનાથી મેં એકદમ ફાસ્ટ ડ્રેગ કર્યું, જેનાથી એને વન ટેપ હેડશોટ લાગી. એવી જ રીતે મિત્રો જ્યારે એનિમી તમારાથી દૂર હોય ત્યારે તમારે એટલું બધું ડ્રેગ કરવાની જરૂર નથી પડતી. તમે થોડું ડ્રેગ કરશો તો પણ તમારે વન ટેપ હેડશોટ લાગી જશે અને જો તમે વધારે ડ્રેગ કરશો તો મિત્રો તમારે રિકોઇલ થઈ જશે, મતલબ કે હવામાં ગોળીયું જશે. તો મિત્રો આપણે desert eagle વનટેપ હેડશોટ મારવા માંગીએ છીએ તો આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ આપણે ક્યારે કેટલું ડ્રેગ કરવાનું છે. અહીંયા તમે જુઓ કે મારી સામે હવે એક એનિમી વધ્યો છે અને એ મારાથી થોડી લોંગ રેન્જમાં છે, તો હું થોડું ડ્રેગ કરીશ તો એને વન ટેપ હેડશોટ લાગી જશે. હવે મિત્રો આપણે વાત કરીએ પોઈન્ટ નંબર બે વિશે કે ભાઈ આપણે એઇમ જે હોય છે એ ક્યાં રાખવો. આ જે એઇમ છે એ મિત્રો બે પ્રકારના હોય છે. એક વ્હાઇટ હોય છે અને એનિમીની આપણે પાસે એઇમ લઈ જઈએ ત્યારે એ લાલ થઈ જાય છે. તો ઘણા પ્લેયરો અહીંયા કન્ફ્યુઝ હોય છે કે ભાઈ વ્હાઇટ એઇમ હોય ત્યારે હેડશોટ લાગે છે કે લાલ એઇમ હોય ત્યારે હેડશોટ લાગે છે. તો પહેલાં આપણે ચેક કરીએ કે ભાઈ વ્હાઇટ એઇમ હોય ત્યારે હેડશોટ લાગે છે કે નહીં. અહીંયા તમે જુઓ કે મારો એઇમ વ્હાઇટ છે અને મેં ડ્રેગ કર્યું તો અહીંયા આપણે એકદમ સારી વન ટેપ હેડશોટ લાગી ગઈ. તો આપણો જ્યારે પણ વ્હાઇટ એઇમ હોય ત્યારે તો હેડશોટ લાગે છે. હવે આપણે ચેક કરીએ કે ભાઈ લાલ એઇમ હોય ત્યારે હેડશોટ લાગે છે કે નથી લાગતા. તો ચાલો ભાઈ, હવે આપણો એઇમ અહીંયા લાલ છે, હવે આપણે ડ્રેગ કરીએ કે ભાઈ શું થાય છે. તો જો અહીંયા પણ હેડશોટ લાગી ગઈ. તો અહીંયા મિત્રો તમને સમજાઈ ગયું હશે કે ભાઈ એમ આપણે લાલ હોય ત્યારે પણ હેડશોટ લાગે છે અને વ્હાઇટ એમ હોય ત્યારે પણ હેડશોટ લાગે છે. મને તો અહીંયા મિત્રો પહેલેથી જ ખબર હતી કે એવું કશું હોતું નથી, પણ તમને સમજાય એના માટે આપણે અહીંયા ટ્રાય કરીને પણ સમજાવી લીધું. તો અહીંયા તમને સમજાઈ ગયું હશે કે અહીંયા એમનું મિત્રો કશું એટલું બધું નથી હોતું, પણ ખાલી તમને જે ડ્રેગ કરતા સારી રીતે આવડવું જોઈએ. ડ્રેગમાં પણ મિત્રો તમારે અહીંયા કેટલીક વાતોનું ધ્યાન રાખવાનું, જેમ કે જ્યારે એનિમી તમારી રાઈટ સાઈડમાં જતો હોય, મતલબ કે જમણી બાજુ જતો હોય ત્યારે તમારે ડ્રેગ જમણી સાઈડ કરવાનું છે. જ્યારે ડાબી સાઈડ જતો હોય ત્યારે ડ્રેગ ડાબી સાઈડ કરવાનું છે અને એનિમી જ્યારે તમારી સાવ નજીકમાં આવી જાય ત્યારે તમારે એકદમ ફાસ્ટ ડ્રેગ કરી નાખવાનું છે. બસ આટલું તમને સમજાઈ ગયું મિત્રો, એટલે વાત અહીંયા ખતમ.
ખતમ.
તેના પછી આવે છે મિત્રો વન ટેપ હેડશોટ મારવાની સ્ટાઇલ. તમે ઘણા બધા પ્લેયરોને જોયા હશે, જેમ કે ક્લાસી. ક્લાસી જ્યારે પણ વન ટેપ હેડશોટ મારે છે તેના પછી મિત્રો તે તરત જ ગન સ્વિચ કરી નાખે છે. અને તમે પાગલ એમ ટેનનો જો ગેમ પ્લે જોયો હશે તો તમને ખબર હશે કે એ બેસીને વન ટેપ મારે છે. અને બીજા ઘણા બધા પ્લેયરો જ્યારે પણ મિત્રો desert eagle વન ટેપ હેડશોટ મારે છે તેના પછી તે તરત જ ગનને રીલોડ કરે છે. તો હવે તમને પણ એવું થતું હશે કે ભાઈ આ બધા લોકો આવું કેમ કરે છે અને એનાથી શું ફાયદો થાય છે? તો મિત્રો એક ગોળી મારી અને તરત જ ગનને રીલોડ કરવી અથવા તો સ્વિચ કરવી, તો એનાથી મિત્રો થાય છે એવું કે તમારી જે એક્યુરેસી હોય છે, તમારું જે એમ હોય છે એ એકદમ ફરીથી સેટ થઈ જાય છે અને જે તમારો જે હેડશોટ લાગવાના જે ચાન્સીસ હોય છે એ એકદમ વધી જાય છે. અને બીજો ફાયદો એ થાય છે કે જે સામેવાળો પ્લેયર છે એ તમને વન ટેપ હેડશોટ નહીં મારી શકે. તો તમે પણ મિત્રો જ્યારે પણ ટ્રેનિંગ ગ્રાઉન્ડમાં જાઓ અથવા તો કસ્ટમ રમવા જાઓ ત્યારે પણ તમારે આ રીતની પ્રેક્ટિસ કરવાની છે, જેનાથી તમારો એમ એકદમ સારો થઈ જશે અને તમારે જે હેડશોટ લાગવાના જે ચાન્સ હોય છે એ એકદમ વધી જશે. હવે મિત્રો આપણે વાત કરી લઈએ કેટલાક સેટિંગ વિશે જે તમારે કરેલા હોવા જોઈએ. સૌથી પહેલાં આવે છે આપણું સેન્સિટિવિટી સેટિંગ. તો તમારે સેન્સિટિવિટી જો તમારે સરખી નહીં હોય તો તમારે વન ટેપ હેડશોટ નહીં લાગે. તો એના માટે આપણી ચેનલ ઉપર તમને વિડીયો મળી જશે, તો એ જોઈ લેજો, જેનાથી તમને સારી માહિતી મળી જાય. તેના પછી તમારે જવાનું છે સેટિંગમાં, ત્યાં તમને ક્વિક વેપન સ્વિચ એવું ઓપ્શન મળશે, એ જો તમારે ઓફ હોય તો એને ઓન કરી લેજો. કેમ કે તમે મિત્રો જો આ બટનને વાપરતા શીખી ગયા તો વન ટેપની કોઈ પણ ગન હશે એનાથી તમે એકદમ સારા વન ટેપ હેડશોટ મારી શકશો. અને એક ખાસ વાત મિત્રો કે તમારી અંદર કોન્ફિડન્સ હોવો જોઈએ. આપણે બધા જાણીએ છીએ કે વન વી વન કરતા હોઈએ ત્યારે સામેવાળા પાસે પણ desert eagle હોય છે અને ઘણા બધા પ્લેયરો તો એ જ ડરી જાય છે કે ભાઈ એ મને વન ટેપ હેડશોટ મારી દેશે. તો ભાઈ તમારે આવી રીતે કોઈથી ગભરાવાનું નથી.
आपने सबसे पहले घबराना नहीं है।
તમારે મિત્રો અંદરથી તો એમ જ રાખવાનું છે કે ભાઈ હું જ પ્રો છું અને હું તો એને વન ટેપ હેડશોટ મારી જ દઈશ, તો જ તમે વન ટેપ હેડશોટ મારી શકશો. પણ મિત્રો અહીંયા મેં કોન્ફિડન્સની વાત કરી છે, ભાઈ કોઈ ઓવર કોન્ફિડન્સ ના કરી દેતા, નહીંતર ભાઈ આ ભાઈની જેમ થશે.
ओ भाई ये क्या है?